નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ શું છે અને આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં વરસાદની શક્યતાઓ રહેલી છે. સંપૂર્ણ માહિતી વિડીયોમાં જોશું. તે પહેલાં જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, સિસ્ટમની સ્થિતિ જોવા જઈએ તો એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ ખાસ કરીને રાજસ્થાનના ઉત્તરીય ભાગો અને લાગુ ઉત્તર પ્રદેશના દક્ષિણ ભાગો નજીક જોવા મળી રહી છે. તો વધુ એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ પાકિસ્તાન અને લાગુ કચ્છના ભાગો નજીક જોવા મળી રહી છે અને ઓફશોર ટ્રફ છે તે અત્યારે નબળો પડીને વિખાઈ ગયો છે. ચોમાસું ધરી છે તે રાજસ્થાનના બિકાનેરથી પસાર થઈ રહી છે. ત્યારબાદ સતના, જમશેદપુર અને ડીઘાના ભાગો પરથી પસાર થઈ અને બંગાળની ખાડીના ભાગો સુધી જઈ રહી છે. તો આ થઈ સક્રિય સિસ્ટમોની સ્થિતિ. તો મિત્રો, ગઈકાલે આગાહીમાં આપણે જે વિસ્તારો જણાવ્યા હતા તે પ્રમાણે વરસાદી માહોલ જોવા મળ્યો હતો, જેમાં સૌથી વધુ શક્યતાઓ આપણે દક્ષિણ ગુજરાતના ભાગોમાં વ્યક્ત કરી હતી. તો તે પ્રમાણે દક્ષિણ ગુજરાતના તમામ સેન્ટરોમાં વરસાદ જોવા મળ્યો હતો. બાકી છૂટો છવાયો વરસાદી માહોલ મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ જોવા મળ્યો હતો. ત્યારે ખાસ કરીને આવનારી 24 કલાકની અંદર કયા કયા વિસ્તારમાં વરસાદની ગતિવિધિ કેવી રહેશે તે વિશે વાત કરીએ તો આજે દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદનું જોર ગઈકાલ કરતાં ઘટાડો આવે તેવી શક્યતાઓ છે. તો પણ છૂટો છવાયો વરસાદી માહોલ દક્ષિણ ગુજરાતના ભાગોમાં જોવા મળી શકે છે. તેમાં તાપી, નર્મદા, સુરત, વલસાડ, વાપી આજુબાજુના ભાગોમાં વધુ શક્યતાઓ રહે. બાકીના વિસ્તારમાં હળવા મધ્યમ ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ જોવા મળે. તો મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ તે પ્રકારે જ મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદની ગતિવિધિ છૂટાછવાયા વિસ્તારમાં જોવા મળે અને અમદાવાદ, ખેડા, નડિયાદ, ગોધરા, દાહોદ, વડોદરા સહિતના ભાગો છે તેમાં છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળે અને ઝાપટાથી અમુક સીમિત વિસ્તારમાં હળવા વરસાદની શક્યતાઓ રહે. તો જે પૂર્વ ગુજરાતના બાકીના ભાગો છે તેમાં છૂટાછવાયા ઝાપટારૂપી વરસાદની ગતિવિધિ રહેવાની શક્યતાઓ દેખાઈ રહી છે. એકંદરે ચોખ્ખી બરફ હજી નહીં મળે. તો વાત કરીએ સૌરાષ્ટ્રના ભાગોની, તો સૌરાષ્ટ્રના ભાગોમાં આજે જે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ જે પાકિસ્તાન અને લાગુ કચ્છના ભાગો નજીક છે, તો આ સિસ્ટમને કારણે જે લો લેવલ છે તેમાં ભેજનું પ્રમાણ વધ્યું છે અને ભેજનું પ્રમાણ વધતા અરબી સમુદ્રના જે ભેજયુક્ત પવનો સૌરાષ્ટ્રના ભાગો પરથી પસાર થઈ રહ્યા છે, જેને પરિણામે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાવાળા વિસ્તારોમાં રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ થોડી વધી શકે છે અને હળવો વરસાદની શક્યતા પણ અમુક વિસ્તારમાં ગણી શકાય. જેમાં દ્વારકાથી લઈ અને જે જુનાગઢ જિલ્લાના ભાગો છે, જામનગર જિલ્લાના ભાગો છે, જામનગર, દ્વારકા, પોરબંદર, રાજકોટ અને જુનાગઢ જિલ્લાના ભાગો અને લાગુ ગીર સોમનાથ જિલ્લાના ભાગોમાં છૂટાછવાયા હળવા મધ્યમ ઝાપટા રૂપે વરસાદની ગતિવિધિ જોવા મળે અને અમુક સીમિત વિસ્તારમાં હળવો વરસાદ પણ જોવા મળી જાય.
જ્યારે બાકીના વિસ્તારો છે તેમાં પણ રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ જોવા મળે અને જો વધુ શક્યતાઓ રહે તો સુરેન્દ્રનગર જિલ્લાના અમુક ભાગોને લાભ મળી શકે છે. તે પ્રમાણે મહુવા આજુબાજુના ભાગોમાં પણ થોડી શક્યતાઓ રહે. ઉત્તર ગુજરાતના ભાગોમાં જે રાજસ્થાન બોર્ડર કાંઠાના વિસ્તારો છે તેમાં થોડી શક્યતાઓ રહે અને હળવો મધ્યમ વરસાદ આ ભાગોમાં જોવા મળે. બાકીના વિસ્તારો છે ઉત્તર ગુજરાતના તેમાં પણ રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ જોવા મળે અને બપોર બાદ થોડી શક્યતાઓ વધે તો ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદની ગતિવિધિ થોડી વધી શકે છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અંબાજી, ખેડબ્રહ્મા, ઈડર આજુબાજુના ભાગોમાં વરસાદની ગતિવિધિ થોડી વધી શકે છે અને ત્યાં હળવા મધ્યમ વરસાદની શક્યતાઓ ગણી શકાય. તો કચ્છના ભાગોમાં પણ રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ જોવા મળશે, જેમાં દરિયાઈ કાંઠાના વિસ્તારો છે તેમાં રેડા ઝાપટાનું પ્રમાણ થોડું વધુ રહેશે.